એ અહીંયા નહીં, અહીંયા બેહવાનું છે, બેહો.
હે?
હા, અહીંયા બેહો. હાથમાં શું છે?
એમપી સર.
હાથમાં એમપી.
એટલે કે my profile sir.
તો એમ કહેવાય. તમારું નામ શું છે?
એમપી સર.
નામમાં એમપી.
એટલે કે મોહન પાલ સર.
તો એમ કહેવાય. તમારા પિતાજીનું નામ શું છે?
એમપી સર.
એના નામમાં એમપી, એના બાપના નામમાં એમપી.
એટલે કે મદન મોહન પાલ સર.
તો એમ કહેવાય. તો તમે કેટલું ભણેલા છો?
એમપી સર.
એમપી છે?
એટલે કે મેટ્રિક પાસ.
તો એમ કહેવાય. તમે ક્યાં રહો છો?
M P sir.
એટલે કે આપણું મધ્યપ્રદેશ.
No sir, money બલિન પાછળ.
તો એમ કહેવાય. તમે જોબ માટે શું કામ આવ્યા છો?
M P sir.
જોબમાં MP.
Money problem sir, money problem.
તો એમ કહેવાય. તમે જઈ શકો છો.
M P sir.
એટલે ફરીથી MP.
My growing personality sir.
તમે જઈ શકો છો.
M P sir.
જવામાં MP.
My profile sir.
M P.
શું સર?
એમપી.
શું?
એમપી.
શું sir?
Mental puncture.
My profile sir.
કેમ? Go go go. Next candidate.
Come in sir.
Coming.
My profile sir.
નામ શું છે તમારું?
Mister Karan.
કેટલું ભણેલા છો?
M Tech sir.
વાહ, એમટેક.
મિસ્ટર કરણ, હું તમને થોડા પ્રશ્ન પૂછું, તેના જવાબ તમારે મને આપવાના.
હા સર.
તમારા માટે પહેલો પ્રશ્ન છે, હાથીને ફ્રીજમાં મૂકવાના ત્રણ સ્ટેપ.
હે?
હે, હાથીને?
Simple sir.
કેવી રીતે?
સ્ટેપ વન, ફ્રીજ ખોલો. સ્ટેપ ટુ, હાથીને ફ્રીજમાં મૂકો. સ્ટેપ થ્રી, ફ્રીજ બંધ કરી દો.
Very good Mister Karan, very good. તમારા માટે બીજો પ્રશ્ન છે, હરણને ફ્રીજમાં મૂકવાના ચાર સ્ટેપ કહો.
હે?
હરણને.
Simple sir.
કેવી રીતે?
સ્ટેપ વન, ફ્રીજ ખોલો. સ્ટેપ ટુ, હાથીને બહાર કાઢો. સ્ટેપ થ્રી, હરણને અંદર મૂકો. સ્ટેપ ફોર, ફ્રીજ બંધ કરી દો.
વાહ મિસ્ટર કરણ, વાહ. તમારા માટે ત્રીજો પ્રશ્ન છે, સિંહનો બર્થડે છે, એમાં જ- બ- જંગલના બધા જ પ્રાણી ગયા છે, એક પ્રાણી નથી ગયું. એ કયું પ્રાણી છે અને શું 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 કામ નથી ગયું?
Simple sir.
કેવી રીતે?
હરણ સર.
કેમ?
આપણે એને ઓલું ફ્રીજમાં નતું પૂરી દીધું.
વાહ મિસ્ટર કરણ, વાહ. તમારા માટે ચોથો પ્રશ્ન છે, એક અ, નદ- એક ડોશીમાં છે, તેને નદી પાર કરવી છે. એ નદીની અંદર ભયાનક મગર રહે છે.
Simple sir.
કેવી રીતે?
મગર તો સિંહના બર્થડેમાં ગઈ હતી.
Very good Mister Karan, very good. તમારા માટે પાંચમો પ્રશ્ન છે, એક એરોપ્લેન જાય છે, એમાં પચાસ પથ્થર ભરેલા છે, એમાંથી એક હું નીચે ફેંકી દઉં તો કેટલા બચે?
Simple sir.
કેવી રીતે?
ફોર્ટી નાઇન ઓગણપચાસ.
વાહ મિસ્ટર કરણ, વાહ. તમારા માટે છેલ્લો પ્રશ્ન છે, જો તમે તે પ્રશ્નનો જવાબ મને આપો તો તમારી નોકરી પાકી.
જવાબ બહુ મુશ્કેલ હશે સાહેબ.
નહીં. તમારા માટે છેલ્લો પ્રશ્ન છે, જે વૃદ્ધ ડોશીમાં હતા ને તે હવે મૃત્યુ પામે છે, તે કેવી રીતે?
Simple sir. આપણે જે ઓલો એરોપ્લેન માંથી એક પથ્થર ઘા કર્યો હતો, તે વૃદ્ધ ડોશીમાંના માથા પર પડીને તે વૃદ્ધ ડોશીમાં મરી ગયા.
Very good Mister Karan, very good. તમે બહાર મારા જવાબ મારા જવાબની રાહ જુઓ. Next candidate.
Come in sir. Come in sir.
Come in, come in.
Sir, profile.
તમારી ખુરશી લો.
એ ક્યાં જાશો? એ જવાનું નથી, લેતો એ પાછી બીજા જાતો નહીં કે. તમારું નામ શું છે?
સત્યદેવ.
હે, આ પ્રોફાઇલમાં કઈ ડિગ્રી છે?
इसकी टोपी उसकी સર.
તો તમે પાછળની જોબ શું કામ છોડી?
સર, કંપની ભાગી ગઈ, મને કીધું નહીં.
હે, એવું હોતું હોય છે? કંપની ભાગી ગઈ ને તમને કીધુંય નહીં? તો અમે તમને નોકરી આપીશું.
Thank you, thank you sir.
એમ નહીં, એમ નહીં, ધારો કે અમે તમને નોકરી આપી,
ધારો કે તમે અમને નોકરી આપો,
પણ ઓછા પૈસામાં,
સર, ઓછા પૈસામાં ઓછો સમય નોકરી કરી લઈશ.
તો અમે તમને નોકરી આપી શકતા નથી.
શું કામ?
તમારી પર્સનાલિટી અમને પસંદ આવી નથી.
તો પૂછું શું કામ?
અમારે જાણવું હતું કે તમે વાતચીત કેવી રીતે કરો છો.
શું કામ?
એટલે તમને નોકરી નથી આપી શકતા,
શું કામ?
નથી આપી શકતા.
તો પૂછું શું કામ?
અલા નથી આપી શકતા, જાની તો અહીંથી.
સર, મારે આ જોબ જોઈ જ છે.
અલા નથી આપી શકતા, નીકળ નીકળ અહીંથી. હે ભગવાન, મને આ ચારોથી બચાવી લેજે. મિસ્ટર એમપી, તમારે એમ અને પી ની સિવાય એબીસીડી ના બધા જ અક્ષર શીખવાની જરૂર છે.
શું સર? Okay sir.
Mister કરણ, તમે જવાબ બહુ સારા આપો છો, તો કાલેથી તમે મારી જોબે આવી શકો છો.
હાજી સર.
મિસ્ટર જયદેવ, આમ ધીરજ રાખો થોડી, અમે તમને નોકરી આપી શકતા નથી.
કેમ સર? શું કામ?
અમને તમારી પર્સનાલિટી નથી પસંદ આવી. બેસી જાઓ, બેસી જાઓ.
તો પૂછું શું કામ?
મિસ્ટર નકરા પલટી,
બોલો.
તમે આજે ઇન્ટરવ્યુમાં આવી શક્યા નથી, પણ કાલે આવજો.
મતલબ?
આજે શું હતું?
તો આજે શું હતો.
સાચું ઇન્ટરવ્યુ કાલે છે.
તો આજે
હું પણ તમારી જેમ હું પણ તમારી જેમ એક ઇન્ટરવ્યુ દેવા.